વિટામીન્સ એટલે શું? મિત્રો, ઘણી બધી વાર આપણે લોકો પાસેથી એવું સાંભળેલું હોય છે કે ડૉક્ટરે તેમને વિટામિન્સના રિપોર્ટ અથવા તો વિટામિન્સ માટેના ઇન્જેક્શન અથવા તો ટેબ્લેટ લેવાનું સજેશન આપ્યું હોય છે. તો આવો જાણીએ વિટામિન્સ એટલે શું. વિટામિન્સ એ આપણા શરીરમાં ડેવલપમેન્ટ અને ફંક્શન માટે જરૂરી હોય છે. વિટામિન્સ બે પ્રકારના હોય છે, એક વોટર સોલ્યુબલ વિટામિન્સ અને બીજું fat soluble vitamins. Water soluble વિટામિન્સમાં vitamin B અને વિટામિન સીનો સમાવેશ થાય છે. વોટર સોલ્યુબલ વિટામિન્સમાં વિટામિન બીમાં B1, B2, B3, B4, B5, B6, B8, B9 અને B12નો સમાવેશ થાય છે. જ્યારે ફેટ સોલ્યુબલ વિટામિન્સમાં vitamin A, vitamin D, vitamin E અને વિટામિન કેનો સમાવેશ થાય છે. જનરલી વિટામિન B12 અને વિટામિન ડી જે છે એ આપણે જરૂરી હોય છે અને ડૉક્ટર આપણને વિટામિન B12 અને વિટામિન ડી જે છે એનું સજેશન કરતા હોય છે. Thank you.